મહેસાણાના ખેરાલુ શહેરમાં કોંગ્રેસનો રોડ શો યોજાયો. ખેરાલુ વૃંદાવન ચોકડી નજીક આવેલ કોંગ્રેસ મધ્યસ્થ કાર્યાલયથી કોંગ્રેસથી રોડ શો રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું. પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનસિંહ ઠાકોરની વિજયી બનાવવા રોડ શો યોજવામાં આવ્યો અને કોંગ્રેસ ગેરંટી કાર્ડ પત્રિકાની વહેંચણી કરાઈ. કોંગ્રેસ રેલી શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરી ચંદ્ર નજીક આવેલ કેન્દ્ર નજીક આવેલ મુખ્ય કાર્યાલય ખાતે સમાપન કરાઈ. આ રોડ શોમાં કોંગ્રેસના કાર્યકર્તાએ મોટી સંખ્યામાં હાજર હતા. કોંગ્રેસ પ્રમુખને જણાવ્યું કે ખેરાલુ વિધાનસભા મત વિસ્તારમાં કોંગ્રેસ પ્લસ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.
રેલી કાઢવામાં આવી કોંગ્રેસ દ્વારા, શું કહેશો?
કોંગ્રેસ ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ખેરાલુ શહેરમાં અમારા પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનસિંહ ઠાકોરના મત માગવા માટે, એમની તરફેણમાં મતદાન કરાવવા માટે અમે આજે ખેરાલુ શહેરમાં રેલી સ્વરૂપે ફર્યા. ખૂબ સુંદર પ્રતિસાદ મળ્યો, લોકોનો ખૂબ આવકાર મળ્યો. કોંગ્રેસ તરફી એક અંડર કરંટ લોકોમાં જોવા મળ્યો.
શું
મતદારોને અમે અપીલ કરીએ છીએ, અમારા રાહુલજીએ કીધું છે કે ડરો મત, તો કોઈના પણ દાબ દબાવ ધમકીમાં આવ્યા વગર નિષ્પક્ષપણે નીડરપણે મતદાન કરો અને કોંગ્રેસને જીતાડો. કોંગ્રેસ આવશે તો એ ખેડૂતોની પણ વાત સાંભળશે, બેરોજગાર યુવાનોની પણ વાત સાંભળશે, મહિલાઓની વાત સાંભળશે, મજૂર વર્ગની પણ વાત સાંભળશે. મોંઘવારીમાં કંટ્રોલ કરવાની વાત જો કોંગ્રેસ આવશે તો કરશે.
રણજીતસિંહ, ખેરાલુ વિધાનસભામાંથી કેટલી લીડની શક્યતાઓ જોવા મળી રહી છે?
ખેરાલુ વિધાનસભામાંથી અત્યારે જે પ્રમાણે વાતાવરણ છે એ પ્રમાણે અહીંથી અમે બીજેપીના ઉમેદવાર ઉમેદવાર કરતાં પ્લસ નીકળીશું એવી અમને આશા છે.